ગાંધી ઈચ્છતા હતા કે શાંતિ નિકેતનમાં વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે પોતાનું કામ જાતે કરતા શીખે તેમને સલાહ આપી કે શાંતિ નિકેતનમાં નાના કામો માટે નોકર રાખવાની જરૂર નથી આ પછી દસ માર્ચ ઓગણીસો ના રોજ શાંતિ નિકેતનમાં સ્વસહાય ચળવળ શરૂ કરવામાં આવી તમને જણાવી દઈએ કે શાંતિ નિકેતનને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા ભારતીય પુરાતત્વીય સંરક્ષણ એટલે કે એ અનુસાર શાંતિ નિકેતન એ ભારતનું એકતાલીસમું હેરિટેજ સ્થળ છે જેને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું છે ઘણા સમયથી તેને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવાની માંગ કરવામાં આવી હતી સત્તર ફેબ્રુઆરી સત્તરસો ના રોજ કોલ વિદ્રોહના મહાન નેતા બુધુ ભગતનો જન્મ ઝારખંડમાં થયો ભગત બાળપણથી જ તલવારબાજી અને તીરંદાજીની પ્રેક્ટિસ કરતા હતા તેમણે બ્રિટિશ શાસન વિરુદ્ધ એક ચળવળનું નેતૃત્વ કર્યું. ભગતે લારકા ચળવળ અને કોલ વિદ્રોહનું નેતૃત્વ કર્યું જે આદિવાસીઓને બચાવવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. તેમણે તેની ટુકડીને ગેરીલા યુદ્ધની તાલીમ પણ આપી. જે પછી 13 ફેબ્રુઆરી 1832 ના રોજ ભગતે તેમના સાથીઓ સાથે તેમના ગામ પર સિલાગાઈમાં બ્રિટિશ સેના સામે લડતા લડતા બલિદાન આપ્યું. કહેવાય છે કે બુદુ ભગત પાસે દૈવી શક્તિ હતી એટલા માટે તે હંમેશા પોતાની સાથે કુહાડી રાખતા હતા ભગતે જમીન અને જંગલના રક્ષણ માટે અંગ્રેજોના લુચ્ચા જમીનદારો અને દલાલો સામે બળવો શરૂ કર્યો હતો તેમની વાર્તાઓ આજે પણ જંગલમાં સાંભળવામાં આવે છે જ્યાં જેઓ અંગ્રેજો સામે લડ્યા હતા સત્તર ફેબ્રુઆરી ઓગણીસો ના રોજ બિહારમાં પૂર્વ મુખ્યમંત્રી કપૂરી ઠાકોરનું પટ્ટામાં અવસાન થયું ભારત સરકારે તાજેતરમાં જ તેમને મરણોત્તર ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે કપૂરી ઠાકોરે ઓગણીસો માં ધારાસભ્ય પદ જીતવાનું ચાલુ રાખ્યું માત્ર ઓગણીસસો ની લોકસભાની ચૂંટણી તે હારે તેઓ એક વખત નાયબ મુખ્યમંત્રી બે વખત મુખ્યમંત્રી અને દાયકાઓ સુધી ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા હતા કપૂરી ઠાકોર ભારતીય રાજકારણના એવા થોડા નેતાઓમાંના એક હતા જેમણે ખુરશીના સહારે પોતાના કે પોતાના પરિવાર માટે કંઈ ન કર્યું એકવાર જ્યારે તેમના ઘર બનાવવા માટે 50000 ઈંટો મોકલાવવામાં આવી ત્યારે તેમણે તે ઈંટોનો ઉપયોગ કરી ઘર બનાવવાને બદલે શાળા બનાવી સ્વતંત્ર સેનાની એક શિક્ષક તરીકે જાહેર જીવનની સુરક્ષા કરનાર જયનાયક કરપુરી ઠાકોરનો જન્મ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ચોવીસ ના રોજ સમસ્તીપુર માં થયો હતો કર્પુરી ઠાકુર નું ગામ પિત્તોડિયા હવે કર્પુરી ગામ તરીકે ઓળખવામાં આવે છે તેમની યાદો અહીં એક દરેક ખૂણા અને કણમાં છે સત્તર ફેબ્રુઆરી સત્તરસો ઇક્યાસી ના રોજ ફ્રેન્ચ ચિકિત્સક રેને લેન નો જન્મ ફ્રાન્સ માં થયો હતો રેને લેને જ સ્કેટોસ્કોપ શોધ કરી હતી

અઢારસો વીસના દાયકામાં રેની દ્વારા બનાવેલો સ્કેટોસ્કોપનો ઉપયોગ ફ્રાન્સ જર્મની ઇટલી ઇંગ્લેન્ડમાં થવા લાગ્યો